તો આ સમયે બંને જગ્યાએ જ્યારે ખેડૂતોને પાક નુકસાન થયું છે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને સામે પંજાબમાં તો પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે આઝાદી પછી અત્યાર સુધીમાં સુધી ન ચૂકવું હોય એવડું મોટું વળતર ખેડૂતોને ચૂકવવાની જાહેરાત કરી છે ખાસ કરીને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયા અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરી છે આમ આદમી પાર્ટીની સરકારે બીજી બાજુ ગુજરાતમાં પણ ઘણા બધા તાલુકાઓમાં પાક નુકસાન છે ત્યારે ત્યારે જ્યારે કેજરીવાલજીની સભા ચોટીલામાં હતી ખેડૂતોના મુદ્દે સુફિયાણી વાતો કરી રહેલા ભરતભાઈ બોગરા સહિતના ભાજપના નેતાઓને હું રાજુ કરપડા પ્રશ્ન પૂછું છું કે ગુજરાતમાં પણ પાક નુકસાન થયું છે ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ અમુક તાલુકાઓમાં થઈ છે તો જેવી રીતે પ્રતિ હેક્ટર ગુજરાતમાં ક્યારે ચૂકવવાના છો બીજી એક મહત્વની વાત જો ભરતભાઈ બોગરા ભાજપના નેતાઓને કે ભાજપના નેતાઓ ભાજપની સરકાર નક્કી કરે અને ખેડૂતોને પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની માફક જો પચાસ હજાર રૂપિયા વળતર ગુજરાતમાં ચૂકવે તો હું રાજુ કરપડા ત્યાં સુધી ભાજપના ભાજપના ગાઈશ વખાણ કરીશ ખૂબ સરસ મજાની ઓફર છે અમે પણ કહેતા આજ પણ કહું છું કે ખેડૂતોના મુદ્દે ક્યારે રાજનીતિ કરવાની નથી જો ભાજપ સરકાર પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ચૂકવું એ મુજબનું વળતર ચૂકવશે ગુજરાતમાં તો હું રાજુ કરપડા કાયમ માટે વખાણ કરીશ અન્યથા ભાજપના નેતાઓએ ખેડૂતોના મુદ્દે બોલવાનો કોઈ અધિકાર નથી ખેડૂતોના મુદ્દે ક્યારેય નિર્ણય લઈ ના શકતા હોય તો ખેડૂતોના મુદ્દે બોલવું પણ ના જોઈએ આભાર જય કિસાન